પાંડેસરા પોલીસ વિસ્તારમાં મનીષાબેન નામના અરજદાર પાંડેસરા પોલીસ સ્ટેશન આવેલા જેમણે પાંડેસરાના પ્રેમનગર વિસ્તારમાં એક ઈસમ વ્યાજે રૂપિયા આપી અને મિલકત લખાવી લે છે અને માણસોનું શોષણ કરે છે તેવી રજૂઆત કરતા તેમની ફરિયાદ દાખલ કરી આરોપી દીપક ભીમરાવ ઢીમરેના ઘરે જઈ ઝડપથી તપાસ કરતા અન્ય વ્યક્તિઓની પણ ફાઇલો તેમના ઘરેથી મળી આવે જેમાં મુખ્યત્વે આરોપી આઉટસોર્સિંગનું કામ કરતા હતા જેમાં માણસોની હાઉસકીપિંગ માટે રાખતા હતા અને સારી સારી હોટલોમાં માણસો દૂધતા હતા જેના ભાગરૂપે દસ થી પંદર ટકા વ્યાજ પોતાના પગારમાં કાપી લેતા હતા નાની એક એમાઉન્ટ આપતા જેને વ્યાજ ચડાવીને માણસોની સાથે સતત વ્યાજના ભાગરૂપે તેમના પગારમાં કાપીને તેમનું લાંબા સમય શિક્ષણ કરતા હતા આ ઉપરાંત ત્રણ ચાર ફાઇલ એમના ઘરેથી એવી મળી છે કે જેમાં લોકોએ તેમને પૈસા ચૂકવી દીધા હોય આમ છતાં ફાઇલ પરત કરેલ નહીં અને સને બે હજાર આઠથી અત્યાર સુધીમાં ચારેક ફાઇલ એવી પણ મળી છે કે જેમાં તેમણે ખૂબ નજીવી કિંમતે મકાન લખાવી દીધું હોય અને પોતાના હસ્તક કરી લીધું હોય અને આજે પણ વ્યાજે લઈ જનારા વ્યક્તિઓ વ્યાજ ભરતા હોય તેવી સિસ્ટમ તેમણે બનાવી પોતે હાઉસકીપિંગના માણસોનું કામ કરે છે તેવું જણાવે છે પરંતુ હકીકતમાં મજબૂરીમાં આવેલા માણસોને નાનકડું પેમેન્ટ આપી પોતાની પાસે રાખી વ્યાજના ભાગ રૂપે તેમનું શોષણ કરી નિયમિત રીતે તેમનું એક્સપ્લોટેશન કરતા હોય છે જે હકીકત પોલીસના ધ્યાને આવતા બીજા ફરિયાદીનો પણ કોન્ટેક્ટ કરી આશરે ચારેક ગુના એવોના વિરુદ્ધ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો છે